બનાસકાંઠાની વાવની સીટ હવે ખાલી થઈ ચૂકી છે. વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર પ્રચંડ જીતથી તેઓ હવે દિલ્હી પહોંચ્યા છે, સાંસદ બન્યા છે. ગુજરાતની એક એવી સીટ જે વાવની સીટ હતી, જેમાં આખરે ગેનીબેન ઠાકોર કોંગ્રેસમાંથી સાંસદ બન્યા છે અને હવે અહીંયા પેટા ચૂંટણી થશે ત્યારે વાવની જનતા શું ઈચ્છી રહી છે, કેવો વિકાસ આ વિસ્તારોમાં થયો છે, કેવો વિકાસ જોઈએ છે, કેવા નેતાઓ તેમને જોઈએ છે, કેવા ધારાસભ્ય હાલ જોઈએ છે, તેને લઈને આપણે પહોંચ્યા છીએ. વાવ તાલુકાનું આ ખીમાણા પાદર ગામ છે અને આ જે છે તે ખીમાણા પાદરના લોકો છે. આપણે એમની પાસેથી જાણવા માગશું કે તેમના કયા પ્રશ્નો છે, છેલ્લા કેટલો વિકાસ આ વિસ્તારમાં થયો છે. અહીંયા કેટલાક યુવાનો છે, અહીંયાના વડીલો છે ગામના, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ. કાકા, હું પહેલાં તમને પૂછો, શું નામ આપનું?
ખોડાભાઈ.
ખોડાભાઈ, તમારા વિસ્તારમાં હવે ગેનીબેન જે હતા તે તો વાવથી ધારાસભ્ય હતા, એમાંથી સાંસદ બની ગયા છે. હવે કેવા નેતા તમે ઈચ્છો છો, કેવા ધારાસભ્ય અહીંયા હોવા જોઈએ, કારણ કે પેટા ચૂંટણી આ વિસ્તારમાં થશે, શું લાગે છે તમને, કેવું વિકાસ?
ગુલાબી રેડી ચાલે, ગુલાબી ચાલે.
ઓકે, વિકાસ કેવો થયો છે આ વિસ્તારમાં, કેવો?
ઠીક ઠીક છે હજી.
એવું છે ઓકે, પાણીના પ્રશ્ન, કયા મુદ્દા ઉપર વિકાસ થવો જોઈએ?
એ તો હું આયા પૂછો બીજા.
ઓકે, તમે શું કહેવા માંગો છો? આ વિસ્તાર જે છે સરહદી વિસ્તાર છે, કારણ કે અહીંયાથી થોડા દૂર ભારત પાકિસ્તાનની બોર્ડર આવેલી છે. કયા આ વિસ્તારના વિકાસની વાત કરીએ તો કેવો વિકાસ થયો છે, કયા કામો થયા છે, કયા નથી થયા અને કયા થવા જોઈએ, તમારા મંતવ્ય શું છે?
મારા મંતવ્યમાં એવું છે કે સારા રસ્તા મારે બને અને પોણે સારું કેનાલમાં કોઈ આ તૂટ ફૂટ હોય એ રિપેરિંગ થઈ જાય, સારું કામ થઈ જાય, બરાબર. અને ધારાસભ્ય બધા સબનું કામ સારું કરે એવો ધારાસભ્ય હોય ગુલાબસિંહ દેવો, તો અમારે ખૂબ સારું ચાલન રહે એમ. અને ગરીબોનું કામ સારું થાય. અને બીજો આ મોઘા રસ્તા એનો હુંકાર થોડોક થાય, ડીઝલમાં બીજે બધું મોંઘું થાય, અનાજમાં ખાધા અનાજમાં બધે એ થોડુંક સસ્તું થાય તો અમારે સારું રહે.
ગેનીબેન અહીંયા ધારાસભ્ય રહી ચૂક્યા હતા, ગેનીબેનના કેવા કામો હતા? હવે તો બહુ પ્રચંડ બહુમતી જીતીને એક સીટ એવી ગુજરાતની જે ગેનીબેન જીત્યા છે, એટલે શું કહેવા માંગો છો ગેનીબેન વિશે, આપ શું કહેવા માંગો છો?
ગેનીબેન રેડી માણસ હતા, પણ પોતાને હવે સંસદ બનીને પોતે તાતે દિલ્હી, એટલે હવે ધારાસભ્ય સારા આવે તો અમારે ખૂબ સારું, ગરીબોનું કામ કરે વધુ હોય, બરાબર ને? એટલે અમારું કોઈ ગરીબોનું કામ થાય.
તમારા વિસ્તારના કયા પ્રશ્નો છે? તમે હાલ જે ગામ છો, ગામડામાં કયા વિકાસના કામો થયા છે, નથી થયા કે થવા જોઈએ?
અમારે ખાસ તો આ મેન રસ્તા અને કોઈ પોણી ચોય ભરાતો એ નીકળી જાય, કોઈ રોડ બધા બને આવ્યું બધું જુએ છે, આપણે કોઈ બસો બીજોની સુવિધા ચાલુ થાય તો સારું રહે. પછી કોઈ આ શાળાની અંદર વર્ષોથી એમને એકના એક ધોરણ હેડે થઈ થોડા ઘણો એક બે ધોરણ વધે તો સારું. હા, એટલે
કાકા, તમારા ગામમાં પાણીની સુવિધા કેવી છે?
પાણી હેરથી મળે તો છે થોડા માઠો થોડા માઠો થોડા માઠો ખેતીમાં તો હજી મળે છે, પણ
કુયાન પાણી મળી રહે?
તો ગામમાં તમે વર્ષોથી અહીંયા રહો છો, કદાચ મારા ખ્યાલથી મોટા જ અહીંયા થયા છો.
હોવે.
તો પછી કઈ તમે એવી સમસ્યાથી ઝઝૂમી રહ્યા જે ખરેખર કામ થવા જોઈએ નથી થતું?
એ અમારો મોટો
ના ના, પૂછો, હમણાં તો બોલતા હતા કયા કામ થવા.
એ પૂછો, એ કીધું પણ હવે કેવું હતું હવે.
તમે શું કહેવા માંગો છો કાકા? ગામ છે તમારું છે, કયા એવા કામો થવા જોઈએ?
આપણું બનાસકાંઠામાં વાવ તાલુકા છેલ્લું ગામ છે, 50 વિસ્તારનું ગામ આવ્યું, ગામ ખીમાણા પાદર.
ભણેલો થાય એટલે બોલી કે અમે ભણતા.
ગામ ખીમાણા પાદર 50 વિસ્તારનું છે. અહીંથી તકરીબન પાકિસ્તાન 45 કિલોમીટર, એટલે 45 જી. તો રસ્તાના બાકી છે કામ. પછી નેરીઓ પાણી બાજ્યા કે કેનાલો બાંધી છે, પણ બરાબર કેનાલો બાંધી નથી, તો થોડુંક વ્યવસ્થિત મજબૂત હોવી જોઈએ.
ભ્રષ્ટાચાર થયો કેનાલ?
ભ્રષ્ટાચાર થયો છે, વેકરો વધારે વપરાણ્યો, સિમેન્ટ ઓછી, એટલે ભ્રષ્ટાચાર. એટલે અમુક ધારાસભ્ય એવો હોય કે બંને આંખો સરખી હોવી જોઈએ. શું કે મારું કહેવાનો મતલબ, ધારાસભ્ય એવો હોવો જોઈએ, થરાદ તાલુકો હોય કે વાવ હોય તો બે આંખો એને સરખી હોવી જોઈએ, વિખવાદ કરાવવો જોઈએ નહીં. પ્રશ્ન પહેલો તો એ મારો
વિખવાદ થયેલા ગામોમાં ક્યારે ધારાસભ્ય?
થાય 25% થાય, તમને સોય કે મને સોય કે આવો ધારાસભ્ય જોઈએ નહીં. ધારાસભ્ય આવે તો ગુલાબસિંહ પીરાજી રાજપૂત હશે, બીજા નંબરનો કદાચ કેપી ગઢવી સાહેબ. એટલે કામગીરી ગરીબ માણસોની સુધી કામગીરી પોતે સહાય પોતે, મતલબ એટલે ગરીબો સુધી સહાય પોકે આવો ધારાસભ્ય.
ગેનીબેન હોય હતા તો ગેનીબેન હાલ તો સાંસદ સભ્ય.
ગરીબોને કામગીરી કરી તો ઉપર સરકાર હતી ભાજપની, એટલે આપણે વાત કરીએ કે ગેનીબેન કામગીરી કરો, કામગીરી ગેનીબેન કરે, પણ ઉપર સરકાર સરી ભાજપ સરકાર હતી, એટલે ગેનીબેન એક હાથે તાળી પડે નહીં,
તો તમે ફરીથી એવું કહો છો કે અહીંયા કોંગ્રેસ આવે ફરીથી એવું થશે?
ન થાય ને એવું. હવે પબ્લિક 25% સુધરી ગઈ,
પબ્લિક સુધરી પણ ઉપર તો ભાજપ સરકાર છે.
પરિવર્તન આવશે. હજી 5 વર્ષ પછી પરિવર્તન આવવાના છે. કેટલા? 5 વર્ષ પછી પરિવર્તન આવશે.
હાલ તો જે ચૂંટણી થાય પેટા ચૂંટણી થવાની.
ધીરે ધીરે પેટા ચૂંટણી થશે, પણ ધારાસભ્ય એવો લાવશું કે ગરીબ માણસ સુધી સહાય પોકે એવો લાવશું અમે, ભ્રષ્ટાચાર કરે એવો અમે લાવશું નહીં.
ગુલાબસિંહ આગળ પણ થરાદમાંથી ધારાસભ્ય,
ગુલાબસિંહ રાજપૂત આવે તો સારું, કેપી ગઢવી સાહેબ આવે તો સારું જી.
બીજા કોના નામ ચાલે છે?
બીજા તો ગમે તે આવી શકે છે, બહુમતી હોય આવી શકે. તો પબ્લિકને વિચારવાનું છે, વસ્તી શું વિચારશે કે ગુલાબસિંહને લાવવો છે કે કેપી ગઢવી સાહેબને લાવવા છે
અને
એમને જોવાનું છે કે આ વોટ લઈ કે એવા ના લાયા.
કે ભાજપના લાવવા છે. વોટ ફેંકી દેવાનું નહીં, કામગીરી થાય અને નાના માણસ સુધી કોઈ બી સહાય પોકે એવો ધારાસભ્ય જુએ. હા, ભ્રષ્ટાચાર ના થવો જોઈએ, નાના માણસો સુધી મતલબ સહાય પોકવી જોઈએ.
સહાયની વાત કરીએ તો આ ગામમાં કોઈ એવી સહાયો મળેલી સરકાર તરફથી કે જે?
મને તો કોઈ મળેલી નથી. લગભગ પબ્લિકની પૂછા કરી 25% કોઈ કહે છે કે મને મળી નહીં, સર્વે કરી મૂક જાવ હોય. હું શું કે પાક નિષ્ફળ કે ધોવાણ મેં પણ કે મળી નથી એવી વાત સાંભળી છે.
હા, એ 2017માં ને 19માં 15માં પૂર આવેલો, 19માં કદાચ મારા ખ્યાલથી, 17માં પૂર હતો.
2015માં લગભગ જી, 2019માં 17માં 15માં
તો એ વખતની સહાય આવી છે ખરા પૂરની કે એમાં?
અમે અમુક 25% પૂછ્યું કે અમુક એ મળે છે મોટા પાર્ટીઓને, નાની છાય મતલબ નાના માણસ હોય, ગરીબ માણસ મારા જેવો, એને મળ્યું નથી.
શું કારણથી મોટાને મળે? ખરેખર તો ગરીબોને મળવી જોઈએ.
તો મોટાની સરકાર ઉપર હોય ને, મોટા શું કરે? ઠોકે ગોદામાં ભરે ખીચો, બેંકમાં જમા કરાવે. એટલે મારું કહેવાનો મતલબ એ કે એવી સરકાર આવે, ભલે કોંગ્રેસ આવે કે ભાજપ આવે, પણ નાના માણસ સુધી સહાય પહોંચે આવો આપનો આભાર છે દિલ્હી સુધી કે ગાંધીનગર સુધી આવું સાહેબ જી.
ઓકે, તો સહાયની વાત છે કે સહાય મળતી નથી, મળે છે. કાકા, તમને પૂછવા માંગે, શું કરો આપ, શું કરો?
અમને પૂછવા માંગે સરકાર એવી છે કે અમારા ખેતર તૂટ્યો, કેનાલ પડી, અમે સહી નથી કરી તો કે સરકાર કે એના તમે જમી કરી દીધી, અમને પૈસા મળ્યા નથી. અત્યારે ભ્રષ્ટાચાર મોટો ચાલી રહ્યો છે. અત્યારે કેટલા અમારા ગામના 100 ખેડૂતો રખડી ગયા છે, અત્યારે રૂપિયો નથી આલ્યો. અમે હમણાં વકીલ આવ્યો હતો તે અમે ગયા હતા કે તમારે તો એના થઈ ગયું, તો કે એનો તો પ્રોસેસ થઈ ગયો, તમારે કોઈ મળશે નહીં. હા, આવો કે તમે હોંપી દીધી વગર સહ્યા કર્યા અભણ માણસને પૈસા ઉપાડવા ગયા હતા ને ખોટી સહ્યા લીધી રહી, લ્યો ખોટી સહ્યા લીધી રહી. અને કે તમે સંપાદન કરી નથી. હમણાં કશે બહારથી આવ્યો તો વકીલ કે તમને પૈસા લાવો, શું પૈસા હાલે, એનું કશું થાય એમથી. આવે ભ્રષ્ટાચાર સરકાર અને સંપાદન સરકારને કે તમે હોંપી દીધી છે કે એ તો તમે સહી કરી પડી કે તમે કે પૈસા તમને હવે નહીં મળે ને કરોડો રૂપિયા મળો જ ના કે અત્યારે આવી સરકાર છે લ્યો.
શેના માટે સંપાદન?
અને પછી રોડ ગેની બીનનો થલ પડ્યો છે, 4 મહિના સ્વિચ ઓફ થઈ જાય અત્યારે રસ્તો. હમણાં મે વર્ષ છે એટલે બુકના દાવાનું બંધ, અહીંથી વાવથી નહીં દોત ભલે તો એ રોડ થતો નથી. ઉદ્ઘાટન કર્યું પર હું મુહૂર્ત થાચ્યું ઉપર હું બધું કર્યું તો આવી સરકાર એને ગેનીબેન એકલા પડતા હતા. હવે તો ગેનીબેન સંસદમાં ગયો તો બીજો કોંગ્રેસનો ધારાસભ્ય આવ્યો છે, 100% કોમ થાય, એને પૂછવું પડે ને, સહી લેવી પડે ને. એટલે હવે તો આ સારો વિકાસવાળો કોઈ કોમ કરે એવો માણસ આવે તો થવાનું જ છે. અને હવે વસ્તી જાગૃત થશે એને અને એ કરશે. હવે તો જાણે કે કમું વરે બદલશે એટલે એ થોડાક ત્રણ થશે. આવી ભ્રષ્ટાચાર ચાલે આ સરકારમાં લ્યો તમે કહો, કરોડો રૂપિયાનું નુકસાન આવ્યું લ્યો, કરોડો જમીન માટે લ્યો, કેનાલોનું.
જમીનમાં.
અને પછી કેનાલો બધી તો ભેજ તો ક્ષેત્રમાં ભરાઈ જાય, કોઈ થાય નહીં, ભરાડે પાણી ભરાય તો એવો વેકરો એકલો વાપર્યો નરો પૈસા બધી સમેટ બમેટ વેચી એવો ધંધા કર્યા સરકારે લ્યો. એને કોન્ટ્રાક્ટરને સરકાર એક થઈને બધું ધૂળભાઠો કરી નાખ્યો. અમારે કરોડો રૂપિયાનું જમીનનું નુકસાન અમારે આવ્યું લ્યો.
અને કેનાલો નહેરી 8 થી 9, એટલે કેનાલો ખૂબ નહેરીને પૈસા ના આલ્યા, જમીન તૂટી મોટી લ્યો, જમીન જતી રહી.
કેનાલો વખતે
જમીન વગર ખેડૂત શું કરે? પૈસા ન મળે શું કરે?
તમારે કેટલા પૈસા આવ્યા?
અમારે કશું મળ્યું નથી. કીધું અમે પડી ગયા હતા કે આવ્યો તો ઉઈથી તે કીધું હેડો આપણે, કે એ તો તમે સંપાદન કરી નથી જમીન, તમારે કશું નહીં મળે.
એવું કોને કીધું તમે?
સર અહીંયા ઓફિસમાંથી, હા હા, થરાદ નર્મદા ઓફિસમાંથી.
કેનાલો બની પાણી જ મળતું હશે ને તમને?
પાણી તો મળે, પાણી તો મળે, પાણી 4 મહિના પાણી મળે, શિયાળો શિયાળો પાણી મળે. હું તો હેડ્યું હતું ચૂંટણીથી ને કે 15 તારીખે ત્રીજા મહિનાની બંધ થઈ જાય અને સાતમા મહિનામાં પાણી ચાલુ થાય. અત્યારે હો પીવાના પાણી તો મળે ના, આ ટોકાનું પાણી આવે અહીંથી, ટોકામાં ટોકામાં ગામમાં આવે.
અને પીવાના પાણીનું કેવું છે અહીંયા? ચકલી આવે કેવી રીતે?
પીવાના પાણીનો તો કોઈ લાંબો પ્રશ્ન નથી. પણ
હવે આ ગેનીબેન પછી હવે ચૂંટણી થવાની છે, તો કેવા તમને ધારાસભ્ય જોઈએ તમારે?
હા છે ને ધારાસભ્ય તો અમને તો 2-3 જણા ઉમેદવાર કોંગ્રેસના તો છે અમે, એટલે સારો જે કામ કરશે એને માણસ ચાહશે કે આમ તમને જ કહો કે અમારે તો ગુલાબસિંહ આવે તો ખૂબ સારું, ને કે કેપી ગઢવી આવે તો સારું. હા, એટલે બેમાંથી ગમે તે એક આવે તો સારું કામ કરે, અમને વિશ્વાસ છે એને સંપૂર્ણ કે એ આવશે તો કામ કરશે કરશે. હા, જ્ઞાની બેન કર્યા માપે માપે કામ કર્યા બચારી, એના પ્રમાણે પણ ઉપરથી એને હાલે તો ને કે એ કામ તો કર્યું.
ગેનીબેને કેવા કામ કર્યા?
હા હા.
તમે શું કહેવા માગો છો? તમારા ગામ કયા ગામના તમે? આ ગામ શું કરો તમે?
આ ગામના, હા, ખેતી.
ખેતી કરો.
હા,
શું લાગે છે હવે આ નવી ચૂંટણી થશે, ગેનીબેન સાંસદ બન્યા છે, ગેનીબેનના પહેલાં આ ગામમાં શું કામ કરે એમ તમે
ગેનીબેને તો થતો એ કામ કર્યું, કારણ કે એમની સરકાર નથી.
થતું એટલે કયું કર્યું?
એ તો મને તો ખબર નથી એટલું બરાબર, પણ કામ જે કર્યો છે અમુક જે ગ્રાન્ટ આવે એ બરાબર, રસ્તો બીજો બન્યો છે કોઈ, પણ ઉપર સરકાર ભાજપની હોય કોંગ્રેસની, શું કામ થાય? કોઈ ત્રિપક્ષીય જંગો એટલે એમાં કામ કાં થાય નહીં.
ભાજપના ધારાસભ્ય ઈચ્છો તમે?
એટલે હવે જે ધારાસભ્ય તો જે સારું કામ કરે પ્રજા વસે રહીને, હા, એને લાવવાનું થાય. ત્યાં પ્રજા વસે રહીને પ્રજાની સવાલ સાંભળે, હા, સારું કે
કયા કયા કામ છે ગામના જે થવા જોઈએ?
કામ તો હાલ રોડ રસ્તા, પછી આ જમીનની અંદર છે હવે ખારસ આવે છે ખૂબ, એનો કોઈક સરકાર યોગ્ય પગલાં લે ને કે આવનારી પેઢી માટે નુકસાન થાય. દિવસે દિવસે છે ને ખારનું પ્રમાણ વધતું જાય છે, એટલે એના માટે તકલીફ છે.
ખાર કેવી રીતે ખારને સમજાવો?
ખાર એટલે છે કે ના જમીનમાંથી ઉત્પન્ન થાય, એટલે એના માટે છે ને કોઈ કોઈ થાય નહીં, રણ આગળ વધી, એના માટે કોઈ પ્રશ્ન તો કોઈ રણ.
અને રણ આગળ વધી રહ્યું છે.
પછી આવનારી પેઢી માટે હવે છે કે ને દિવસે દિવસે જમીન બગડતી જાય છે, એના માટે કોઈ યોગ્ય પગલાં લે ને પછી બીજું કોઈ અમુક કામ કરે કોઈ.
ઓકે કાકા, શું નામ તમારું?
માનસિકભાઈ.
મનસિંહભાઈ, કયા ગામના?
આ ગામના.
આ ગામના જ છો. ઓકે, શું ઈચ્છો છો તમે આ નવી સરકાર? હવે તમારે નવી ધારાસભ્ય મળશે તમને હવે ગેનીબેન ગયા એટલે નવા ધારાસભ્ય આવવાના?
સારું કામ કરે અમારે તું એ.
સારું કામ. કયા કયા કામ કરવા જોઈએ તમારે?
બધા કોઈ રસ્તાનું છે, કોઈ શાળાનું છે.
મુખ્ય કયો વિષય છે તમારો મુખ્ય? તો
અમારે શાળા, રસ્તા અને આ ભાવ બીજા ખૂબ ચડ્યા એનું થોડુંક રાહત.
ગામમાં રોડ રસ્તા હાલ છે?
ના, નથી. બહારગામ જવાના રસ્તા
કોઈ દાડો રજૂઆત કરી તમે રોડ રસ્તા?
નથી. ઘણી કરે આ બુકણાની, આ શાળા વાહની બે રોડ તો પડ્યા છે વહેલના.
શું કહેવા માગે છે?
હવે જ્ઞાની બેનનું કોઈ ચાલતું નથી તો રોડ પાસ કરાવે નામંજૂર કરી નાખે. સરકાર ભાજપની હતી એટલે પછી બીજું કોઈ નહીં.
તમે શું કહેવા માગો છો?
તો જાગૃત નાગરિક તરીકે વારંવાર આ ગામના પ્રશ્નોને લઈને સરકારને વાત કરવાની હોય, અધિકારીઓને કરવાની હોય, વિરોધ પક્ષને પણ પ્રશ્નો કરવાના હોય કે એમની કામગીરી અમે કરતા હોઈએ, ત્યારે પહેલી જ પ્રાયોરિટી અમે આપીએ ને તો કેનાલના પ્રશ્નો અમારા અહીંયા એવા છે કે ઘણી બધી કેનાલો બોધી છે, એની કેનાલોની કામની અંદર ભ્રષ્ટાચાર થયેલો છે અને કેનાલની અંદર ભેજ થાય છે, એ પાણી લીકેજ થાય એના કારણે ઉપર ક્ષાર આવી જાય છે અને જમીન થઈ બિન ઉપજાઉ થઈ જાય છે, એટલે કે જમીન બંજર થઈ જાય છે. બુકણાથી ખીમાણા પાદર ડામર રોડ ગેનીબેનના કાર્યકાળની અંદર પાસ થયેલો, બેને એમનું ખાતમુહૂર્ત પણ કરેલું. પછી કોઈ કારણોસર કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ મૂકવાથી પછી અગ્રવાલનું બીજું કોન્ટ્રાક્ટર આપેલું છે અને એક ખીમાણા પાદરથી બુકણી આવાસ કરીને એક બેને 800 મીટરનો રોડ આપેલો. શાળાના જે પ્રશ્નો છે, શાળાના ઓરડાના પતરા ફૂટેલા છે. આરોગ્યનું મકાન અમે ઘણા સમયથી મોગીએ છીએ, અત્યારે કંડમ કરવાની જે શાળા છે એની અંદર આરોગ્યવાળા રહેશે એ મોટો પ્રશ્ન છે. અને અમારા ગામડાની અંદર અત્યારે આમાં અધિકારી રાજ ચાલે છે, કર્મચારીઓનું રાજ ચાલે છે, એટલે ભ્રષ્ટાચારે માજા મૂકેલી છે, એની ઉપર અંકુશ આવે. આ સામાન્ય ખેડૂતો છે, હવે આ તમે વડીલે કીધી વાત સાંભળી કે જે કેનાલના પૈસા જે એમને રકમ મળવા પાત્ર હતી, પહેલું તો એવું કહેતા હતા કે જંત્રી વધશે ને વ્યાજ સાથે ખેડૂતોને પૈસા આપવામાં આવશે. હવે વ્યાજ સાથે ને પૂરી વળતરની તો વાત છોડો, ખેડૂતો તાકીને બેઠા હતા કે કોઈ અવસર પ્રસંગ આવે છે ને આપણે 8-10 વર્ષથી રકમ બાકી છે, એ પૈસા મળશે ને આપણે કંઈક નવું કામ કરી શકશે કે કોઈ નાના મોટી લોન બીજી લીધેલ છે આપણે ભરશું. ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. ખેડૂતોને જ્યારે ખબર પડે કે પૈસા આપવાની તો વાત ત્યાં રહી, આ લોકોએ ખોટી સહીઓ લઈ લીધી અને કીધું કે હવે તમને કંઈ મળવાનું નથી. એટલે ખેડૂત આગેવાન તરીકે હું પણ દુઃખી છું અને મારા ખેડૂતો ઉપર જે વીતી રહી છે ને એનાથી સરકારને હું કહું છું કે ખેડૂતો ઉપર આટલો બધો દમન ના ગુજારે તો સારું કહેવાય. અને યોગ્ય જ્યારે અત્યારે જમીનના ભાવ વધ્યા છે ને મોંઘવારી સામે ખેડૂતોને યોગ્ય વળતર મળે એવી પણ મારી માંગ છે. અને શિક્ષણનો જે અભાવ છે એ શિક્ષણની અંદર શિક્ષકો પૂરા મૂકે, જે સગવડો છે એ પૂરી કરે, શાળાના ઓરડાના જે પતરા ફૂટી ગયેલા છે મકાનો પૂરા બનાવવામાં, આરોગ્યનું મકાન બને એવી મારી માંગ છે. ગામની અંદર ઘણા બધા વિકાસના કામોની અત્યારે ઘટશે. આરસીસીના રસ્તા હોય, નળકા જળ યોજનાની અંદર ઘરે ઘરે પાણીની વાત છે, તમે જોઈ લો ને તો ગામમાં જગ્યાએ જગ્યાએ પંચર છે.
અત્યારે ઘીના ભાવે આ લોકો પાણી આપે છે, એટલા બધા પૈસા ઉધારે છે. એજન્સીઓ છે એ પણ કામગીરી નથી કરતી, એટલે એના ઉપર પણ સારી કામગીરી થાય. અને ઉનાળાની અંદર અત્યારે પક્ષીઓ પશુઓ જે પાણી વગર મરી રહ્યા છે, ઘરે ઘરે પાણી પહોંચે. અને મારો તો મતલબ એવો હતો માગવાનો કે શુદ્ધ પાણી મળે, જેવું નેતાઓ પીએ છે એવું કમસે કમ પબ્લિક પાણી તો પીએ, બીજી સુવિધા ના મળે તો.
પાણીનો મુખ્ય પ્રશ્ન આ ગામનો લાગે છે. બીજા કંઈ કહેવું હોય તો ઓકે. તમે એક તમને પ્રશ્ન, ટ્રાન્સપોર્ટ એટલે કે બસની અવર જવર થાય છે, લોકો અહીંયા બજાર જવું હોય તો કેવી રીતે?
બસની બે ટાઈમ આવે, એક સવારના 10 વાગે, સાંજે 5 વાગે. હા, એક એક બે હજી ચાલુ થાય ને બપોરોની તો સારું રહે સુવિધા. અને અમારે કો તો ગુલાબસિંહ સાહેબ આવે તો સારું, નકા કેપી સાહેબ આવે તો સારું. બસ આ બે માણસોમાં ગમે આવશે તો મારું કામ ગરીબોનું કરશે.
એ તો એવું કહે છે કે ગેનીબેન કોંગ્રેસમાં હતા એટલે કદાચ ભાજપવાળા કામ ના, હવે પાછા કોંગ્રેસ તમે માગો છો તો પાછા કામ થશે
અમારે હવે ઉપર સંદેશ જો ને, હવે અમે આ દોણ કરવા એટલે ઉપર દોણ કરે કે નહીં દિલ્હી હોય. હા હા, દિલ્હી સુધી હવે અમારી વાત પહોંચાડે કોને આયા ને?
દિલ્હી સુધી
હા, ગુલાબસિંહ સાહેબને કેપી સાહેબને અમે વાત કરો એટલે દિલ્હી વાત ગેનીબેનને વાત કરી કે ને એમ કે એના તકલીફ છે, કોઈ રસ્તાની તકલીફ છે, કોઈ સાધનોની તકલીફ છે એમ.
તમે ગેનીબેનને ડાયરેક્ટ હવે અહીંયાથી કહેશો?
હા, ગેનીબેનને ડાયરેક્ટ અહીંયાથી કહે છે.
ઓકે, તો આ હતા બનાસકાંઠાના વાવ તાલુકા ગામના વતનીઓ, જે એવું કહેવું છે કે આ વખતે ફરીથી ચૂંટણી થાય અને તેમના જે મુદ્દાઓ છે કહી શકાય છે, ખાસ કરીને મુખ્ય પ્રશ્ન પાણીનો પ્રશ્ન છે અને બીજો પ્રશ્ન જે કહી શકાય છે કે વાવ તાલુકો એ સરહદી વિસ્તારમાં છે અને આજુબાજુમાં જ કહી શકાય રણ છે અને રણનો જે ધીમે ધીમે ખારપટ આગળ વધી રહ્યો છે એ અટકાવવા માટે ખેડૂત કંઈક કરે તેવું અહીંના લોકો કહી રહ્યા છે. હવે જોવાનું એ છે આવનાર સમયમાં ટૂંક જ સમયમાં અહીંયા પેટા ચૂંટણી ધારાસભ્યની વિધાનસભાની યોજાશે અને કોણ ઉમેદવારો આવે છે એ જોવાનું છે. પરેશ પઢિયાર, gujarat tak, Banaskantha.